સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિ નિમિત્તે કરમસદથી શરૂ થયેલી રાષ્ટ્રીય એકતા પદયાત્રા આજે વડોદરા શહેરના સેવાસી વિસ્તારમાં પ્રવેશી હતી, જ્યાં પદયાત્રાનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. સેવાસીથી ગોત્રી ઇસ્કોન મંદિર થઈને શહેરના વિવિધ વિસ્તારોમાં પસાર થયેલી આ યુનિટી માર્ચમાં મોટી સંખ્યામાં આણંદ અને વડોદરાના નાગરિકો જોડાયા હતા. આ પદયાત્રાનો હેતુ રાષ્ટ્રીય એકતા, અખંડિતતા અને સમરસતાનો સંદેશ રાજ્યભરમાં ફેલાવવાનો છે. કુલ 152 કિમીની આ યાત્રા 11 દિવસ સુધી ચાલશે અને માર્ગમાં સાંસ્કૃતિક તેમજ જાગૃતિ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવશે. પદયાત્રામાં કેન્દ્રીય મંત્રી પિયુષ ગોયલ, મનસુખ માંડવિયા, GUJARAT પ્રદેશ ભાજપના ઉપપ્રમુખ ગોવર્ધન ઝડફિયા, મુખ્ય દંડક બાલકૃષ્ણ શુક્લ, શહેર ભાજપ પ્રમુખ જયપ્રકાશ સોની, સાંસદ ડોક્ટર હેમાંગ જોશી અને ધારાસભ્ય કેયુર રોકડિયા, ભાજપ અગ્રણી રાજેશ આયરે સહિત અનેક આગેવાનો જોડાયા હતા. પદયાત્રાની આગવી ઉર્જા અને લોકોના ઉમળકાને જોતા રસ્તા ઉપર ઠેર ઠેર વિશાળ સ્વાગત થતું જોવા મળ્યું હતું. પદયાત્રામાં જોડાયેલા લોકો સરદાર પટેલના દેશને એક કરવાની ભાવના, રાષ્ટ્રીય એકતા તેમજ આત્મનિર્ભર ભારતના સંકલ્પ સાથે આગળ વધતા જોવા મળ્યા હતા. કેન્દ્રીય મંત્રી પિયુષ ગોયલે જણાવ્યું કે યુનિટી માર્ચે લોકોમાં અપ્રતિમ ઉત્સાહ જગાવ્યો છે. વડોદરા શહેરમાં પદયાત્રાનું જે સ્વાગત મળ્યું તે રાષ્ટ્રીય એકતા માટે લોકોની પ્રતિબદ્ધતાનો જીવંત દાખલો છે.
આ વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીનો જો દૂરદૃષ્ટિ છે કે અમારી દેશમાં અમારી વિરાસત, અમારે જો પુરુષાર્થ અમને મળ્યો છે. સરદાર પટેલ એવો વ્યક્તિ હતો જેને ભારતમાં નહીં, પૂરા વિશ્વમાં એક મિસાલ છોડી છે, કેવી રીતે એક દેશને સંયુક્ત કરવાનું, એકત્ર કરવાનું. અને અમે સૌભાગ્યશાળી છે કે એની સ્મૃતિમાં એને નમન કરવા માટે અમે આ પદયાત્રામાં ભાગ લેવી શક્યા છે. મનસુખભાઈને બહુ મહેનત કરી છે. મનસુખભાઈ માંડવિયાની મારો સાધુવાદ. અમારા GUJARAT ના સભી કાર્યકર્તાઓને બધાઈ કે એટલી સારી રીતિને અમે સરદાર સાહેબને યાદ કરે છે આજે.
સરદાર વલ્લભભાઈ પટેલજીની જ્યારે જન્મજયંતિ ઉજવણી થતી હોય અને એની 150મી જન્મજયંતિના ભાગરૂપે કરમસદથી લઈને સ્ટેચ્યુ ઓફ યુનિટી જે યુનિટી માર્ચનું જે આયોજન કરવામાં આવ્યું છે, એ યુનિટી માર્ચની અંદર અમારા વિસ્તારની અંદરથી આ યાત્રા જ્યારે પસાર થતી હોય, મારા વિસ્તારની તમામ બાળાઓના માધ્યમથી આજે લેઝિમ એટલે મરાઠી થીમ સાથે, રાણી લક્ષ્મીબાઈના થીમ સાથે આ યાત્રાનું આજના દિવસે સ્વાગત કરવામાં આવ્યું હતું. અને માનનીય અમારા ધારાસભ્ય શ્રી, મારા પિતાશ્રી રાજેશભાઈ આહિરે, જે આ યાત્રાના સયાજીગંજ વિધાનસભાના સહયોજક તરીકે આજના દિવસે આ યાત્રાનું અહીંયાથી પ્રારંભ કરવામાં આવ્યો હતો.
સરદાર સાહેબની 150મી જયંતિ ભારતના અખંડતાના શિલ્પી લોહ પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલ આઝાદીની પહેલાં અને આઝાદી પછીના ભારતને એક કરવા માટે 562 રિયાસતોને પ્રેરણા આપી અને રાજા મહારાજાઓએ પોતાની મિલકત ભારત માતાને ચરણે ધરી દીધી, એમને પણ ધન્યવાદ. અને આજે સરદાર સાહેબને એટલા માટે યાદ કરીએ છીએ કે જો સરદાર સાહેબે આ દેશ એક ના કર્યો હોત તો ખંડ ખંડ હોત, અને સ્વતંત્ર ભારતના એકતાના શિલ્પી, અને એટલે આપણે કહીએ છીએ કે સરદાર સાહેબે ભારતને એક કર્યું અને દેશમાં નરેન્દ્રભાઈ MODI એ એક ભારતને શ્રેષ્ઠ ભારત તરફ લઈ રહ્યા છે. અને એમાં પણ આપણી MODI સાહેબના પ્રયાસોથી સરદાર સાહેબની સ્ટેચ્યુ ઓફ યુનિટી આખા વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા, એમની પ્રતિષ્ઠાને અનુકૂળ પ્રતિમા બનાવી છે. અને આજે આપણે 150મી જયંતિએ આ દેશમાં એક મેસેજ, એક સંદેશ કે ભારત એ એક છે, ભારત એક રહેશે અને ભારત એક.
સરદાર પટેલના 150મી જયંતિ નિમિત્તે નીકળેલા યુનિટી માર્ચ VADODARA શહેરમાં પ્રવેશ કરી રહ્યા છે, ત્યારે VADODARA શહેર પોલીસના ઉચ્ચ અધિકારીઓ, કર્મચારીઓ અને સાથે સાથે government railway police, state reserve police ફોર્સના અધિકારી કર્મચારીઓ, ગૃહરક્ષક દળના માનદ વેતકો અને સ્ટુડન્ટ પોલીસ કેડેટ અને પ્રાઇવેટ સિક્યુરિટી એજન્સીના જે સુરક્ષા કર્મચારીઓ પણ મોટી સંખ્યામાં ભેગા થયા છે. આપણે જ્યારે આપણા શહેરમાં પ્રવેશ કરે ત્યારે આપણા પારંપરિક રીતે પોલીસ બેન્ડ, માઉન્ટેડ પોલીસ અને તમામ ગણવેશધારી અધિકારી કર્મચારીઓ એમના સ્વાગત કરશે અને સરદાર પટેલ એમના જીવન, એમના આદર્શ અને એકતા માટે એમના જે કોન્ટ્રીબ્યુશન છે, આમાંથી દરેક સશસ્ત્ર દળના જે અધિકારી કર્મચારીઓ છે, પોલીસ દળના અધિકારીઓ છે અને તમામ ગણવેશધારીઓને એક પ્રેરક શક્તિ છે. આજના આ શુભ પ્રસંગે VADODARA શહેર પોલીસ અને આપણા સાથેના તમામ અધિકારીઓ એમના જીવન આદર્શથી પ્રેરણા લઈને દેશના આંતરિક સુરક્ષા માટે વધુ કમિટમેન્ટ, ડેડિકેશન અને સમર્પણા ભાવથી કામ કરવાની સંકલ્પ કરીને આગળ વધવાના છીએ. ત્યારે મોટી સંખ્યામાં યાત્રીઓ આપણા વિસ્તારમાંથી પસાર થાય છે, તો એમને સાથે આપણે પણ ચાલીને એક સોલિડારિટી એક્સપ્રેસ કરીને રાષ્ટ્રીય એકતા માટે સંકલ્પ કરવાના છે.
સરદાર વલ્લભભાઈ પટેલ, જેને 562 રજવાડા એકત્ર કર્યા અને ભારત દેશનું આજનું સ્વરૂપ બનાવ્યું છે. આજે એમની 150મી જન્મ જયંતિ વર્ષ આપણે ઉજવી રહ્યા છે અને એના જ નિમિત્તે આજે રાષ્ટ્રીય પદયાત્રા VADODARA શહેરમાં અને એ પણ સયાજીગંજ વિધાનસભામાંથી આજે શરૂઆત થઈ રહી છે. VADODARA શહેરની પદયાત્રા એન્ટર થઈ રહી છે સયાજીગંજ વિધાનસભામાંથી, ત્યારે ભવ્યાતિ ભવ્ય સ્વાગત સયાજીગંજ વિધાનસભાની અંદર સમગ્ર ઠેર ઠેર આપ જુઓ, ઠેર ઠેર સમાજના આગેવાનો, સમાજના સિવાય સ્કૂલો સાથે અને નાગરિકો સયાજીગંજ વિધાનસભામાં એનું સ્વાગત કરી રહ્યા છે. હું સરદાર વલ્લભભાઈ પટેલ કે જેમની ઊંચી પ્રતિભા હતી, એનું ઊંચું સન્માન એ આ યાત્રા દ્વારા માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની પ્રેરણાથી થઈ રહ્યું છે.